આને ઊંચો લેવો પડે એમ છે, નાળા વધારે મૂકવા પડે એમ છે. અહીંયા આને લીધે પાણીનો ભરાવ થાય છે, આ ધોવાણ થાય છે, એટલે આ પુલ ઊંચો લે તો પાણી અહીંથી નિકાલ થાય.
દર ચોમાસામાં આવું હોય છે?
હા, દર ચોમાસામાં દર ચોમાસામાં આવું છે. આ ઘણા વર્ષોથી આ પ્રશ્ન છે, પણ છતાં પણ કાંઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો
નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે લેરકા ગામ છે ત્યાં પહોંચ્યા છીએ. અહીંયા આગળ ચીખલી ગામ આવેલું છે, સોખડા ગામ આવેલું છે અને કોપ ગામ આવેલું છે. એને જોડતો આ કોઝવે છે, બેઠો પુલ છે, તે લેરકા ગામને ટચ કરે છે. અને અહીંયા ગામ લોકોને વારંવાર ફરિયાદો મળી હતી, કોઝવે છે તે ધોવાઈ ગયો છે, તેની હાલત છે જર્જરિત છે. અહીંયા ગામના ઉપસરપંચના પ્રતિનિધિ તેની સાથે વાત કરશું. શું નામ આપનું?
મોહનભાઈ.
મોહનભાઈ, શું સમસ્યા છે?
સમસ્યા તો અહીંયા પાણી આવતા આ સર્જરિત હાલતમાં થઈ ગયો પુલ, અને ટેલિફોન દ્વારા ટીડીઓ સાહેબને જાણ કરતા આ રિપેર કામને આ પથ્થરને રિપેરિંગ કરી ગયા છે. અત્યારે સાલ ચલાવ માટે ચાલુ થઈ ગયો.
હમ
અત્યારે આ પુલનો વર્ક ઓર્ડર આવેલો છે, આવતા વર્ષે શરૂઆત થાય ખરી એ.
હમ
આ પુલ નવો આને ઊંચો લેવો પડે એમ છે, નાળા વધારે મૂકવા પડે એમ છે.
હમ
અહીંયા આને લીધે પાણીનો ભરાવ થાય છે, આ ધોવાણ થાય છે, એટલે આ પુલ ઊંચો લે તો પાણી અહીંથી નિકાલ થાય.
હમ પરંતુ આ વર્ષે પરિસ્થિતિ કે આવી દર વખતે પરિસ્થિતિ?
ને આ દર વર્ષે આવી પરિસ્થિતિ રહી.
હમ
આ જ્યાં સુધી પુલ ઉપર ન જાય ને આ નવો ન થાય ત્યાં સુધી આ જ થાય.
હમ હમ પણ તમારા ગામમાંથી ફરિયાદો મળી હતી કે આ કોઝવે ધોવાઈ ગયો છે, ખાડાઓ પડી ગયા છે બ્રિજની અંદર, એ શું કહેશો?
ખાડા અમે ટેલિફોન દ્વારા ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી, અમારી રજૂઆત એ સાહેબે સાંભળેલી.
હમ
એ લોકો ખાડા તે આ તે બુરી ગયા છે.
હમ
અત્યારે સાલ ચલાવવા માટે અત્યારે ચાલુ છે.
હમ જ્યારે વરસાદ ભારે આવે છે, આ ખેતરોનું પાણી પણ ખૂબ મોટા પ્રમાણમાં આવતું હશે, ત્યારે કેવી હાલત પેદા થઈ અહીંયા?
ત્યારે અહીંયા બહુ ભયંકર થાય, બહુ ભયંકર.
હમ ત્યારે કોઈ પસાર થઈ શકે અહીંયાથી?
નહીં, અહીંથી કોઈ પસાર થાય નહીં સાધન.
અચ્છા, આ આગળ જ્યાં દોસ્તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા પથ્થર છે તે મોટા મોટા અહીંયા નાખવામાં આવ્યા છે. ગામ લોકોએ જ્યારે આ ખાડા પડી ગયા હતા કોઝવેમાં, ત્યારે ટીડીઓ સાહેબને જાણ કરી હતી. ટીડીઓ સાહેબ છે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા, ગામ લોકોને સપોર્ટ કર્યો છે અને તાત્કાલિકના ધોરણે આ પથ્થરની સગવડતા કરવામાં આવી છે. કેમેરામેનને કહીશ કે આગળના દ્રશ્યો પણ બતાવે કે જોઈ રહ્યા છો કે અહીંયા પણ છે તે આખો આ જે ભાગ છે એક સાઈડનો તે સાવ અત્યારે બેસી ગયો છે. અહીંયા આગળથી રસ્તો છે તે પણ બ્લોક કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ મોટું વાહન અહીંયાથી ચાલે તો આ વાહન છે તે પણ અહીંયા ફસાઈ શકે છે, તેના માટે થઈને વ્યવસ્થા કરવામાં આવી છે. આગળ છે તે બે ત્રણ બેરિકેડ છે તે પણ મૂકવામાં આવી છે, જેથી કરીને કોઈ મોટું વાહન છે તે અહીંયાથી પસાર ન થઈ શકે.
ગામના અન્ય યુવાનો પણ મારી સાથે, તેની સાથે વાત કરશું. શું નામ પહેલાં?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, આ જે કોઝવે છે અત્યારે ખૂબ પરિસ્થિતિ ખરાબ પેદા થઈ છે, શું કહેશો?
આ તો ઘણા વર્ષોથી આવું છે. અમારે આ સરપંચ, ઉપસરપંચ બધાએ રજૂઆત વારંવાર કરી પણ આનો કંઈ ઉકેલ આવતો નહોતો. હવે આ વખતે એવું છે કે ટીડીઓ સાહેબને રજૂઆત કરી તો સાહેબ આવ્યા, વિઝિટ કરવા આવ્યા. સાહેબે કીધું કે આ ચોમાસું પૂરું થાય પછી આપણે આની કાર્યવાહી, નવો પુલ બનાવવાની કાર્યવાહી ચાલુ કરશું. તો અમારા ગામ લોકોની એવી ઈચ્છા છે બધાની કે જલ્દીથી આ પુલનું કામ ચાલુ થાય અને લોકોને રાહત મળે એમ.
પરંતુ આ કોઝવે ત્રણ ચાર ગામને જોડતો કોઝવે છે, મોટી સંખ્યામાં પાણી આવતું હશે, શું હાલત હશે ત્યારે?
હા હા ત્યારે તો હાલત તો એવી છે કે તમે જોશો કે આ બધીમાં કાંટા તો આ બધા યુવાનો હવે સાફ કરી નાખ્યા છે, નહીંતર તો જ્યારે આ નદી આવે છે ત્યારે તો ત્રણ ચાર ગામની તો આમ અહીંથી કટ ઓફ જ, અહીંથી કોઈ ચાલી ન શકે, કાંઈ જઈ ન શકે. ગામના લોકો ગામમાં, બહારના લોકો બહાર. ચાર પાંચ ગામના લોકોનો આ રસ્તો છે, છતાં પણ આ બધું બંધ હોય એમ.
તમે એક યુવા છો, તમારી શું માંગ છે તમારા ગામ માટે, આ બ્રિજ માટે થઈને?
અમારી માંગ તો તંત્રને એટલી જ છે કે આ પુલ જલ્દીથી જલ્દી બને અને લોકોની સમસ્યાનો ઉકેલ આવે. અને આ અહીંયા અવારનવાર ઘણીવાર એક્સિડન્ટ થાય છે. અહીંયા જો અહીંયા કંઈ કંઈ બેરિકેડ નથી, કાંઈ વસ્તુ સાવધાનીના કંઈ પણ ઓલા નથી, તો જ્યારે પણ એક્સિડન્ટ અવારનવાર અહીં થતા હોય તો આ પુલ જલ્દીથી કામ શરૂઆત થાય, ચોમાસું પૂરું થાય એટલે લોકોની સમસ્યાનો ઉકેલ આવે એમ.
આ એક બાજુનો જે શું કહેવાય રોડ છે તે પણ અત્યારે બેસી ગયો છે, શું કહેશો?
હા, આ રસ્તો તો આ વખતે નદી આવી ત્યારે જ આ રસ્તો તો બેસી ગયો છે. અહીંથી એક સાઈડ તો અહીંયા બેરિકેડ મૂકવામાં આવ્યા છે, મૂકી ગયા છે. ટીડીઓ સાહેબ આવ્યા, એણે રજૂઆત કરી ગામ લોકોએ કે સાહેબ અમારા ગામની આવી પરિસ્થિતિ છે, ત્રણ ચાર ગામને જોડતો આ પુલ છે, તો આ જલ્દીથી વહેલી તકે બનાવવામાં આવે જેથી આ ત્રણ ચાર ગામના લોકોની પરિસ્થિતિ સુધરે, ચાલવા આ કંઈ જાનહાનિ ન થાય એ પહેલાં આ પુલ બની જાય એવી ગામ લોકોની માંગ છે.
દર ચોમાસામાં આવું હોય છે?
હા, દર ચોમાસામાં દર ચોમાસામાં આવું છે. આ ઘણા વર્ષોથી આ પ્રશ્ન છે પણ છતાં પણ કાંઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો ગામ લોકોની અમારા બધીની માંગ એવી છે જલ્દીથી આ પુલનું કામ થાય અને આ સમસ્યાનો ઉકેલ આવે.
યુવાનો કહી રહ્યા છે વર્ષોથી આ પ્રશ્ન છે, તંત્ર ધ્યાન નથી દેતું, પરંતુ આ વખતે તંત્રને આ લોકોએ ધ્યાન દોર્યું છે. અહીંના સરપંચ સહિતના જે ઉપસરપંચ સહિતના યુવાનો છે અહીંયા, તેઓએ ધ્યાન દોર્યું તંત્રને, તંત્રને ધ્યાન દોર્યું. તંત્ર તાત્કાલિક ટીડીઓ સાહેબ છે તાત્કાલિક અહીંયા દોડી આવ્યા હતા. પરંતુ સવાલ એટલો જ છે માત્ર કે આ કોઝવે છે તે બેસી ગયો છે, આ કોઝવે જર્જરિત હાલતમાં છે. તંત્રને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આ કોઝવેને ફરીથી બનાવવામાં આવે, કારણ કે ત્રણ ચાર ગામના લોકોને આ જોડતો આ કોઝવે છે. અહીંયા લોકો મોટી સંખ્યામાં પસાર થતા હોય છે. વાડી વિસ્તારનું પાણી છે તે પણ પૂરપાટ આવતું હોય છે, એટલે વ્યવસ્થિત રીતે જો કોઝવે બનાવવામાં આવે તો લોકોને હાલાકીનો ભોગ નહીં બનવો પડે.